બાપુ, આ મંદિર કેટલા વર્ષ જૂનું છે અને આના ઇતિહાસ વિશે શું કહેશો તમે?
આ મંદિર થાપનાથ મહાદેવ મંદિર છે ને, બહુ પૌરાણિક છે અને પ્રાચીન મંદિર છે.
મન ફરે સંસારમાં, કરે હાથ મન મન ફરે સંસારમાં. એ ઊભી ઊભી હમણાં કરે પુકાર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધા મિત્રોને કેમ છો? બધા મિત્રો મજામાં? આશા રાખું છું કે આપ સૌ મજામાં રહેશો. તો વાગી ગયા છે સાંજના 7:30 ને આપણે આવી ગયા છીએ થાપનાથ મહાદેવે. ભાવનગરથી આશરે 25-30 કિલોમીટર થાય છે ને અહીંયા એક થાપનાથ મહાદેવનું મંદિર છે. તો હું તમને મહાદેવના દર્શન કરાવીશ અને અહીંયા ઘણા બધા મંદિર છે બીજા પણ, એના પણ હું તમને દર્શન કરાવીશ. તો આજે ખાસ મારા મિત્ર એવા અનિલભાઈ ચુડાસમા, એમના પપ્પાની પુણ્યતિથિ છે, એ નિમિત્તે અહીંયા રામ દરબારને એવું રાખેલું છે અને ભજન કીર્તન છે. તો આપણે અહીંયા પધાર્યા છીએ એમના આમંત્રણને માન આપીને. તો હું તમને મહાદેવના દર્શન કરાવીશ. ચાલો મારી સાથે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો હું તમને મહાદેવના દર્શન કરાવું. આવું કંઈક સરસ મજાનું અહીંયા મહાદેવનું મંદિર છે, આપ જોઈ શકો છો અહીંયા. આ છે થાપનાથ મહાદેવનું મંદિર, ઘણા વર્ષો જૂનું મંદિર છે અહીંયા. અને આ મંદિરના ઇતિહાસ વિશે પણ આપણે વાત કરીશું. પહેલાં તો હું તમને મહાદેવના દર્શન કરાવી દઉં. કમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. હર હર મહાદેવ. ના કાંઈ ન ઘટે. આ છે અમારા ખાસ મિત્રો, અમારી ઓફિસેથી આવ્યા છે. હર હર મહાદેવ બધાને. અમારા ખાસ મિત્ર એવા અનિલભાઈને માન આપીને બધા અમારો ઓફિસ સ્ટાફ પધાર્યો છે. શું કહેશો ભેડાભાઈ?
બસ જો શાંતિ બેઠા છીએ, મંદિરે દર્શન કરી.
મંદિરે બધા બેઠા, દર્શન કર્યા, ખૂબ જ આનંદ થયો. થાપનાથ મહાદેવની મંદિરની બાજુમાં જ એક ખોડિયારમાંનું મંદિર છે.
તો આ મંદિરના ઇતિહાસ વિશે આપણે પૂજારી બાપા પાસેથી જાણીશું. તો ચાલો આપણે પૂજારી બાપુને મળીએ. હર હર મહાદેવ બાપુ,
મહાદેવ મહાદેવ.
કેમ છે, મજામાં?
હો, જય ભોળાનાથ.
બાપુ, આ મંદિર કેટલા વર્ષ જૂનું છે અને આના ઇતિહાસ વિશે શું કહેશો તમે?
આ મંદિર થાપનાથ મહાદેવ મંદિર છે ને, બહુ પૌરાણિક છે અને પ્રાચીન મંદિર છે. અને આ મંદિર નવું ભવ્ય જે શિખરમાં બનાવ્યું, શિખરબંધ મંદિર, એના 50-55 વર્ષ થયા.
હા, 50-55.
1969ની અંદરમાં થાપનાથ મહાદેવ મંદિરના જે સેવક સમુદાય દ્વારા જીર્ણોદ્ધાર કરેલો. પણ એની પહેલાં જે અમારે અહીંયા બધા વડીલો હતા અને એમ કહેતા કે જે નાનું મંદિર હતું એ તો કે હજારો વર્ષો જૂનું હતું, જે પહેલાં નાનું એવું મંદિર હતું.
હા
અને આ જે પાછળ છે સિંદૂરવાળા છે એ ક્ષેત્રપાળ દાદા છે. ક્ષેત્રપાળ દાદા અને ભૈરવનાથ અને હનુમાનજી મહારાજ, આ ત્રણ એક જ સ્વરૂપ.
હા
એમાં ક્ષેત્રપાળ દાદા અને ભૈરવનાથ એ છે ને આમ તો મહાદેવના રક્ષક દેવ તરીકે પૂજાય છે, રક્ષક દેવ તરીકે ક્ષેત્રપાળ દાદા અને ભૈરવનાથ. અને આગળ જે લિંગ સ્વરૂપે છે એ મહાદેવજી છે, થાપનાથ મહાદેવ. એટલે બહુ પ્રાચીન મંદિર છે. અને આ જે પહેલાંના સમયમાં અહીંયા ઋષિમુનિઓ પહેલાં, અને એવી કથા પણ છે કે પાંડવો અહીંયા ચાતુર્માસ કરેલા છે.
હા
જે કેમ ભીમનાથમાં પાંડવોએ ચાતુર્માસ કરેલા છે, એમ અહીંયા પણ ચાતુર્માસ કરેલા છે પાંડવોએ. ડુંગર ઉપર એ ત્રણ મંદિર છે જે પુરાતની પ્રાચીન મંદિર છે ડુંગર ઉપર એ તે.
હા
અને આ મંદિર છે. અને અમારે બાપુ પ્રવીણગીરી બાપુ, કૈલાસવાસી પ્રવીણગીરી બાપુએ અહીંયા ખૂબ યજ્ઞો કરેલા, કથાઓ કરેલી. એક વખત તો બાપુએ 2005માં જે અતિ મહારુદ્ર યજ્ઞ, 51 કુંડી યજ્ઞ બહાર રાખ્યો હતો અહીંયા.
હા.
જે બહુ જે આપણે કહે ને કે જે ઈશ્વરને આપણે પ્રસન્ન થાય, જે ભક્તિ એમ કે જે અતિ મહારુદ્ર યજ્ઞ, એવા યજ્ઞ આવે. એમાં યજ્ઞમાં એક લઘુરુદ્ર આવે, મહારુદ્ર આવે, પછી અતિ મહારુદ્ર યજ્ઞ આવે. એમાં અતિ મહારુદ્ર યજ્ઞ અને પછી અતિ કોટી યજ્ઞ. એમાં ત્રીજા નંબરનો યજ્ઞ આવે એ અતિ મહારુદ્ર યજ્ઞ, 51 કુંડી યજ્ઞ, કે જે 2005ની સાલમાં અમારા બાપુએ બહાર કરેલો. અને પછી અહીંયા તો ઘણી વખત અહીંયા નાના નાના અમારે પંચકુંડ યજ્ઞો પણ કરેલા છે. અને કથાઓ, ભાગવત કથા, રામકથા, શિવકથા, એવી કથાઓ પણ અમારા બાપુએ કરેલી છે. એટલે ખૂબ અહીંયા અમારે આ જગ્યાઓમાં ખૂબ ધાર્મિક કાર્યો ખૂબ થયા છે. એટલે હાલની અંદર પણ અમારે શ્રાવણ મહિનામાં અહીંયા લઘુરુદ્ર થાય છે, થાળ કરવા આવે છે. ઠેક મુંબઈથી દર વર્ષે જે અમારે બ્રાહ્મણ પરિવાર છે મુંબઈથી, કે જે એ 45 વર્ષથી અહીંયા શ્રાવણ મહિનામાં થાળ કરવા આવે છે, દર વર્ષે મુંબઈથી આવે છે. અને શ્રાવણ મહિનામાં પણ અમારે લઘુરુદ્રનું આયોજન થાય છે, થાળનું આયોજન થાય છે અને ભાદરવી અમાસની દી મેળાનું આયોજન થાય છે. એટલે શ્રાવણ મહિનામાં તો આજુબાજુના ગામના જે ભાવનગર છે, આજુબાજુના ઘણા ગામના દર્શનાર્થીઓ આવે છે. અને આ મંદિર બહુ પ્રાચીન છે અને ધામ જ છે એક આપણે થાપનાથ મહાદેવ, બહુ પવિત્ર ધામ છે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
કેમ, બરાબર હતું?
જોજો જોજો પાછળ જોજો.
આ એના મેન બાપુ હતા પેલા મહંત શ્રી પ્રવીણગીરી બાપુ, અને અત્યારના બાપુ હારે તો આપણે વાત કરી જ છે. તો મિત્રો બાપુ સાથે આપણે ઇતિહાસની થોડી ઘણી વાત કરી, ખૂબ મજા આવી બાપુ હારે. અને આપણે આવ્યા છીએ બહુસર માતાજીના મંદિરે. જય બહુસરમાં. અહીંયા છે બહુસરમાનું મંદિર અને બાજુમાં છે ખોડિયારમાનું મંદિર. અને આ બાજુ પણ મંદિર છે શ્રી હનુમાન દાદાનું. જય કષ્ટભંજન દેવ. તો ફાઇનલી મિત્રો મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈએ બહાર રામ દરબારમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. સાથે છે અમારા 3-4 મિત્રો. હવે આપણે જઈશું બહાર. હાલો ને ભેડાભાઈ, કેમ ઊંઘી ગયા તમે? એ ભાઈને ઊંઘ આવે છે. હાલો લાલભાઈ, આપણે જઈએ. હે, જમી લીધું ને? જમવાની મજા આવી કે નહીં? કેવું લાગ્યું જમીન? હે,
પ્રસાદી એક નંબર.
इस सज्जन को क्या तकलीफ है भाई?
પ્રસાદ એક નંબર હતી ને?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જમવાની બધાને મજા આવી છે. તો હવે આપણે જઈએ રામ દરબારમાં અને તમને બતાવું એવું હાલે છે ભજન કીર્તન.
ભોલેનાથ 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 હે તેરા નામ તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ.
पंचदेव परिक्रमा करके सिंही नाद बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जुग जिय तेरो जायो।
पंचदेव परिक्रमा करके सिंही नाथ बजायो, सूरदास बलिहार कन्हैया
नाद बजायो।
पंचदेव परिक्रमा
કરકે સિંગનાથ બજાયો. કંસદેવ પરિક્રમા કરકે સિંહનાથ બજાયો.
કંસદેવ પરિક્રમા કરકે સિંગનાથ બજાયો.
સુરદાસ બલિહારી કનૈયા,
સુરદાસ
સુરદાસ બલિહારી કનૈયા,
સુરદાસ બલિહારી
મન ફરે સંસારમાં,
માળા ફરે હાથ માને મન ફરે સંસારમાં.
એ માળા મણકા હું કરે એના મન ફરે સંસારમાં.
એમાં માળા મણખા શું કરે એના મન ફરે સંસારમાં.
એ માળા મણકા હું કરે એના મન ફરે સંસારમાં.
એમાં માળા મણખા શું કરે એના મન ફરે સંસારમાં.
ગંગા નાયા યમુના નાયા નાયા નિર્મળ નીરમાં.
એવા ગંગા નાયા યમુના નાયા નાયા નિર્મળ નીરમાં.
એ ગંગા નાયા યમુના નાયા નાયા નિર્મળ નીરમાં.
એવા ગંગા નાયા યમુના નાયા નાયા નિર્મળ નીરમાં.
એ મનના મેલ તો રહી ગયા એમાં ગંગા યમુના શું કરે?
અરે મનના મેલ તો રહી ગયા એમાં ગંગા યમુના શું કરે?
એ મનના મેલ તો રહી ગયા એમાં ગંગા યમુના શું કરે?
અરે મનના મેલ તો રહી ગયા એમાં ગંગા યમુના શું કરે?
આડા ઊભા તિલક કરે ને ભક્તિ ના દેખાવ કરે.
આડા
લોડો છે ઘોડેલો ને હાથમાં છે તીર. લોડો છે ઘોડેલો ને હાથમાં છે તીર. વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર. મારો હેલો સાંભળો હોજી રે મારો હેલો સાંભળો હોજી. આ દાદા એટલી ઉંમરે ઊભા થઈને કરતાલ વગાડી શકતા હોય તો આપણે માના ખ્યાલથી એના કરતા નાના છીએ, બેઠા બેઠા તાળીઓ તો પાડી શકીએ. બાપુ ડીજે વાગતું હોય તો પણ કેવું ન પડે, ઊભા ઓટોમેટિક ડિસ્કો. અને આમાં બધાને કેવું પડે, તાળીઓ પાડો, હારે ઝીલજો, ગાજો. આપણે ઊભા ન થાત કાંઈ નહીં, બેઠા બેઠા તાળી તો પાડો. અરે ઘોડીલા કલવેરામાં પીર, ઘોડીલા કલવેરામાં પીર,
રામા પીર ઘોડીલા કલવે રામા પીર.
વીરા વીર મદેના વીર ઘોડીલા કલવેરામાં પીર,
વીરા વીર મદેના વીર ઘોડીલા કલવે રામા પીર.
બેની સપુરાના વીર ઘોડીલા કલવેરામાં પીર,
સગુણાના વીર ઘોડીલા કલવે રામા
બનીને જાઉં પાંચમા રસના મારે જાવું યજમાન ઘેર
બનીને.
જાવું 5 વર્ષના બાળ, મારે જવું અજમલ ને દરબાર. બનીને જાવ નાના નાના બાળ, મારે જાવું અજમલ ઘરે અવતાર. બનીને જાવું નાના નાના બાળ, મારે જવું અજમલ ને દરબાર. ઉઠ ઉઠ અબળા દુનિયામાં તું જો, ઉઠ ઉઠ અબળા દુનિયામાં તું જો, તણે ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો હોજી રે, મારો હેલો સાંભળો એ ભાગી જા તું ચોરતા એટલે હે જા હજા હે જા ઓલા વાણિયાનો, એ વાણિયાનો માલ તું કેટલા દાડા ખાય, મારો હેલો, મારો હેલો સાંભળો રણુજાના રાજા, મારો હેલો સાંભળો રણુજાના રાજા. એને કરું આંધળો ને દિલે કાઢું હે કો ન કો હે કો, આખું મલક જાણે આ તો રામાપીરનો ચોર, મારો હેલો, મારો હેલો સાંભળો રણુજાના રાજા, મારો હેલો સાંભળો રણુજાના રાજા.
હાલો અનિલભાઈ, જઈ જો. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ, રાધે રાધે.
રાધે રાધે. ખૂબ જ મજા આવી રામ દરબારમાં, ફરી પાછા મળીશું.
હા હા, કાંઈ વાંધો નહીં.
એ મજા આવી ને બધાને કેવું લાગ્યું?
મજા મજા.
કેવી મજા આવી?
બોલ.
કેવી મજા આવી ભાઈબંધ?
બહુ મજા આવી, બહુ મજા આવી, ફૂલ મજા આવી.
બહુ મજા. તમારે કેવી મજા આવી તમને બધાને?
મોજે મોજ, મોજે મોજ, રોજે રોજ.
ફૂલ મજા આવી ને? અનિલભાઈ ફરી વાર આવો, રામ દરબાર ગોઠવજો એટલે અમે બધા આવશું.
પાકો પાકો.
હાલો તો સીતારામ.
સીતારામ, રામ રામ ને સીતારામ.
હાલો તો આપણે ઘરે જઈએ હવે. હાલો તો આપણે જઈએ હવે ઘરે. જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. થાપનાથ મહાદેવ મંદિરે દર્શન કર્યા અને ત્યાં રામ દરબારમાં પણ ખૂબ જ મજા આવી અમને. અને અમારા મિત્ર એવા અનિલભાઈ, જેમના પપ્પાની વાર્ષિક પુણ્યતિથિ હતી એ નિમિત્તે રામ દરબાર રાખ્યો હતો, તો ખૂબ જ મજા આવી અમારા બધા મિત્રોને પણ અને મને પણ દિલથી ખરેખર ખૂબ જ મજા આવી, કારણ કે ભજન કીર્તન કર્યા અને વડીલો સાથે ખૂબ મજા કરી. તો આવી રીતે અનિલભાઈ એવા સારા કામ કરતા રહે એવી શુભેચ્છાઓ. અને આટલું કહીને મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દો. ફરી મળીશું આવા જ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને હસતા રહો.